ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો,
સુરેશભાઈ, જેને બધાએ નામ લીધા અને ભાગ લીધો, બધાને નામ નહીં આપવાના.
હું અશોક ગોસ્વામી, Sheth C M high school, Gandhinagar, sector ત્રેવીસ.
list આપવું પડે. જે નંબર
આજે આપણે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિના સંદર્ભમાં
એક આગળ બીજું
છેલ્લે આપણે ગ્રાહકો માટેની કઈ કઈ ફરજો છે, ગ્રાહકોને પોતાનું શોષણ થાય તો શોષણ માટે પોતે ક્યાં ફરિયાદ કરશે તેની વાત કરી હતી. ત્યારબાદ કે ગ્રાહક સુરક્ષાની અંદર ગ્રાહક મંડળોની ભૂમિકા શું હોઈ શકે, ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, કે ગ્રાહકોને તેની સુરક્ષાની અંદર જે ગ્રાહક સુરક્ષા મંડળ તેની ભૂમિકા શું હોઈ શકે. તો પહેલો મુદ્દો લખવાનો કે ગ્રાહકોમાં જાગૃતિ લાવવા અને તેને પ્રોત્સાહન આપવા માટે, સાથે સાથે તેના હકોની સુરક્ષા માટે સરકાર તેને મદદ કરવા માટે તાલુકા લેવલે, જિલ્લા લેવલ, રાજ્ય અને રાષ્ટ્રીય લેવલે આવા ગ્રાહક સુરક્ષા મંડળની સ્થાપના કરવામાં આવી છે. તો આપણે એવું લખવાનું, ગ્રાહકોમાં જાગૃતિ લાવવા અને તેને પ્રોત્સાહન આપવા માટે જુદા જુદા લેવલ ઉપર એને ગ્રાહક મંડળોની રચના કરવામાં આવી છે, જેવી રીતે તાલુકા લેવલ, જિલ્લા લેવલ, રાજ્ય અને રાષ્ટ્રીય લેવલ ઉપર. નંબર બે, તે બિન રાજકીય અને બિન ધંધાકીય ધોરણે ગ્રાહકોએ સ્વેચ્છાએ રચેલું છે. એટલે કે આ ગ્રાહક સુરક્ષા મંડળ એ નોન ગવર્મેન્ટ છે સંસ્થા, બિન રાજકીય સંસ્થા છે અને ગ્રાહકોએ જાતે ઊભી કરેલી, સ્વેચ્છાએ ઊભી કરેલી આ સંસ્થા છે. નંબર ત્રણ, ગ્રાહકોના અધિકારો અને કાયદાની જોગવાઈઓની વખતો વખત સમીક્ષા કરે છે અને તેમાં સુધારા માટે સરકારને સૂચન પણ કરે છે. તો આ ગ્રાહક સુરક્ષા મંડળે જ્યારે પણ ગ્રાહકોના અધિકારની વાત આવે છે, એને કાયદાને લગતી કોઈ બાબત હોય ત્યારે સુધારા માટે સરકારને પણ પોતાનું સૂચન કરે છે. આ ગ્રાહક સુરક્ષા મંડળ ગ્રાહક જાગૃતિને, એટલે ગ્રાહકો વધારેમાં વધારે જાગૃત બને તે માટે ગ્રાહકોને શિક્ષણ આપવા માટે સેમિનારનું આયોજન કરે છે, પરિ પરિષદો ભરે છે, પરિસંવાદો વગેરે જેવા કાર્યક્રમો નું આયોજન કરે છે. અને આ કાર્યક્રમની અંદર ગ્રાહકોના અધિકારો કયા છે, તેની ફરજ, તેનું શોષણ કઈ કઈ રીતે થાય છે અને જો શોષણ થાય તો તેમાંથી બચવા માટે કાયદામાં કઈ જોગવાઈ છે તે અંગેનું ગ્રાહકોને માર્ગદર્શન આપે છે. તો ગ્રાહક સુરક્ષા મંડળનું આ પણ એક કાર્ય ખૂબ મહત્વનું છે. સાથે સાથે ગ્રાહકોમાં જાગૃતિ ફેલાવવા માટે કેટલાક સામાયિકો પણ શરૂ કર્યા છે, જેમ કે ગ્રાહક સુરક્ષા ઇનસાઇડ, the consumer અને ગ્રાહક મંચ. યાદ રાખજો, ગ્રાહકોમાં જાગૃતિ ફેલાવવા માટે કયા કયા સામાયિકો પ્રકાશિત કરે છે ગ્રાહક સુરક્ષા મંડળ? તો એક ગ્રાહક સુરક્ષા નામનું છે, ઇનસાઇડ આવે છે, the consumer અને ગ્રાહક મંચ. આ મંડળો ઉત્પાદક અને વેપારી દ્વારા કરવામાં આવતી ભેળસેળ, કાળાબજાર વગેરે જેવી પ્રવૃત્તિઓની માહિતી એકઠી કરે છે અને તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી ગ્રાહકોને ન્યાય અપાવે છે. તો જ્યારે પણ આ ગ્રાહક સુરક્ષા મંડળ છે કે ઉત્પાદક અને વેપારી પોતાની ચીજ વસ્તુની અંદર કેવી રીતે ભેળસેળ કરે છે, કેવી રીતે કાળાબજાર કરે છે, એવી બધી પ્રવૃત્તિની માહિતી એકઠી કરે છે અને તેવા વેપારી કે ઉત્પાદકને કાયદેસરની કાર્યવાહી કરી અને ગ્રાહકોને ન્યાય અપાવવાનું કામ કરે છે. અને જો કોઈ વેપારી કે ગ્રાહક કસૂરવાર થાય, ગુનેગાર સાબિત થાય તો તેને દંડ કરાવે છે અને સાથે સાથે ગ્રાહકને જે આર્થિક, શારીરિક કે માનસિક નુકસાન થયું હોય તેનું એ રિફંડ એટલે વળતર પણ અપાવે છે. તો આ ગ્રાહક સુરક્ષા મંડળનું કાર્ય છે. બે કે ત્રણ ગુણમાં પ્રશ્ન પૂછાય છે કે ભાઈ ગ્રાહક સુરક્ષા મંડળનું કાર્ય જણાવો, એની ભૂમિકા શું છે? બરોબર. તો ગ્રાહકોમાં જાગૃતિ લાવવા અને પ્રોત્સાહન આપવા માટે આવા જુદા જુદા લેવલ ઉપર ગ્રાહક સુરક્ષા મંડળ છે. આ બિન રાજકીય અને બિન ધંધાકીય ધોરણે ગ્રાહકોએ રચેલી સંસ્થા છે. જ્યારે સરકાર કોઈ કાયદાઓ ઘડે છે ગ્રાહકોના અધિકાર સંબંધિત, ત્યારે તેમાં સુધારા માટે સરકારને પણ સૂચન કરે છે. ગ્રાહકોને જાગૃતિના ઝુંબેશ રૂપે એને શિક્ષણ આપવા માટે સેમિનાર, પરિષદ કે પરિસંવાદોનું પણ આયોજન કરે છે. ગ્રાહકોમાં જાગૃતિ ફેલાવવા માટે ગ્રાહક સુરક્ષા, ઇનસાઇટ, the consumer, ગ્રાહક મંચ જેવા સામાયિકો પણ પ્રકાશિત કરે છે. ગ્રાહકોમાં જાગૃતિ ફેલાવવા માટે આવા સામાયિકો શરૂ કરે છે. આ મંડળ ઉત્પાદક, વેપારી દ્વારા કરવામાં આવતી ભેળસેળ, કાળાબજાર જેવી પ્રવૃત્તિની માહિતી એકઠી કરે છે અને કાયદેસરની કાર્યવાહી કરે છે. અને જો કોઈ વેપારી કે ઉત્પાદક એમાં કસૂરવાર સાબિત થાય તો એને દંડ કરાવે છે અને જે તે ગ્રાહકને તેના અંગે થયેલું જે આર્થિક નુકસાન હોય, માનસિક હોય કે શારીરિક યાતના સામે વળતર અપાવે છે. તમે ક્યાંક પેપરની અંદર, વર્તમાન પેપર કે કોઈ પણ સોશિયલ મીડિયાના જે પણ માધ્યમો છે ત્યાં આવું વાંચ્યું હશે, જાગો ગ્રાહક જાગો. તો આ થયું ગ્રાહક સુરક્ષા મંડળનું કાર્યની વાત. ત્યારબાદ આવે છે ગ્રાહક ગુણવત્તા માનક અંગેની રાષ્ટ્રીય સંસ્થાઓ. એટલે કે કેટલીક સંસ્થાઓ એવી છે કે જે ચીજ વસ્તુઓની ગુણવત્તા કેવી છે એનું માપન, એનું માનક નક્કી કરે છે. તો એની હવે આપણે વાત કરીશું.
તો ઉત્પાદકો પોતે જે કંઈ ચીજ વસ્તુ બનાવે છે એને ભારત સરકાર દ્વારા ઓગણીસો સુડતાલીસમાં આઈએસઆઈની સ્થાપના કરવામાં આવી છે. ઉત્પાદકો દ્વારા જે પણ વસ્તુનું ઉત્પાદન કરવામાં આવે છે તેને ચકાસવા માટે ભારત સરકારે નાઇન્ટીન ફોર્ટી સેવન ઓગણીસો સુડતાલીસમાં આઈએસઆઈની સ્થાપના કરી છે. આઈએસઆઈનું પૂરું નામ યાદ રાખજો, ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ ઇન્સ્ટિટ્યૂટ. ફરી વખત, આઈએસની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો સુડતાલીસ, જેનું પૂરું નામ છે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ ઇન્સ્ટિટ્યૂટ. આ સંસ્થાનું નામ હવે બદલાયું છે, જેનું નામ થઈ ગયું છે બીઆઈએસ, બરોબર, એટલે કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ, બરોબર. આઈએસઆઈનું હવે નામ શું થયું છે? B I S, Bureau of Indian Standards. પોતાની માલની યોગ્ય ગુણવત્તા ધરાવતા ઉત્પાદકોને આઈએસ માર્કો વાપરવાનો પરવાનો આપવામાં આવે છે, લાયસન્સ આપે છે. જે ઉત્પાદક જે વસ્તુ બનાવે છે, જો વસ્તુ ગુણવત્તાવાળી હશે તો એ ઉત્પાદકને આ આઈએસનો માર્કો વાપરવા માટે એને પરમિશન, લાયસન્સ આપે છે. તો આઈએસઆઈની યાદ રાખજો. બીજું,
હા, મોકાળામાં તો ઘેર વાત સાચી
મધ, ઘી, મરી મસાલા આવા કોઈ પણ ખાદ્ય પદાર્થ હોય, વન પેદાશ હોય, બાગાયતી પેદાશ હોય કે ખેત ઉત્પાદનને લગતી કોઈ પેદાશ હોય, એના ઉપર એક માર્કનું નિશાન હોય છે.
અંદર ભેગા થઈને આવીએ તો આમ.
એટલે આપણા ખાવાના જે ખાદ્ય પદાર્થો કહી શકાય, બરોબર. પછી મધ હોય, ઘી, મરી મસાલા કે પેકેટમાં જે પણ વેચાતા પદાર્થ છે એવા ખાદ્ય પદાર્થો, વન પેદાશ પણ હોઈ શકે, બાગાયતી પેદાશ પણ હોઈ શકે, એ જે કંઈ પેકેટ હોય છે એના ઉપર એક માર્કનું નિશાન લગાવવામાં આવે છે. એટલે એક ચોરસ બોક્સ દોરેલું હોય છે અને બોક્સની અંદર બે પ્રકારના સિમ્બોલ હોય છે, ગ્રીન કલર અને રેડ કલર, બરોબર. તો આવા પ્રકારનો એક માર્ક હોય છે, તે યાદ રાખજો. ખાદ્ય પદાર્થ ઉપર કઈ નિશાન હોય છે? એક માર્કનું નિશાન હોય છે. ખેતી આધારિત, જેને બીજા અર્થમાં એવું પણ કહી શકાય કે ખેતી આધારિત ચીજ વસ્તુ ઉપર કયો માર્કો લગાવવામાં આવે છે? એક માર્કનું નિશાન લગાવવામાં આવે છે. ખેતી આધારિત ઉત્પાદન કાયદો ઓગણીસો સુડતાલીસને ઈસવીસન ઓગણીસો છ્યાસીની અંદર સંશોધિત કરવામાં આવ્યો છે. આ કાયદાના અંગેનું સમગ્ર કાર્યવાહીનું સંચાલન ભારત સરકાર હસ્તક ડીએમઆઈ, બરોબર, માર્કેટિંગ ઇન્ટેલિજન્સ સંસ્થા કરે છે. આ સંસ્થા ઉત્પાદકોને આઈએસઆઈ કે એક માર્ક વાપરવાનો પરવાનો આપે છે. કઈ સંસ્થા? ડીએમઆઈ. ડીએમઆઈ શું આપે છે? જે ઉત્પાદક પોતે જે વસ્તુનું ઉત્પાદન કરે છે, પછી ખેતી આધારિત હોય કે બીજી કોઈ, તો એને આઈએસઆઈ માર્કો કે એક માર્ક વાપરવાનું લાયસન્સ આપે છે. જો ગ્રાહકને કોઈ વસ્તુની ગુણવત્તા વિશે શંકા જન્મે તો બીઆઈએસના નજીકના પ્રાદેશિક કાર્યાલયમાં પોતે ફરિયાદ કરી શકે છે. આપણે જોયું કે આઈએસની સ્થાપના ઓગણીસો સુડતાલીસમાં થઈ, નવું નામ થયું બીઆઈએસ. ગ્રાહકને કોઈ વસ્તુ અંગે શંકા હોય તો એ આ આઈએસઆઈ એટલે કે બીઆઈએસના નજીકના કાર્યાલયમાં પોતે પોતાની કમ્પ્લેન આપી શકે છે.
અહીંયા જો બીઆઈએસ નું નિશાન છે એ પણ ચિત્ર યાદ રાખજો. કયો માર્કો છે? B I S, Bureau of Indian Standard, બરોબર. અહીંયા જે નિશાન છે એ એક માર્કનું નિશાન છે, બરોબર. જે આપણે કીધું કે ખાદ્ય પદાર્થ આધારિત કોઈ વસ્તુ હોય તો આવું નિશાન હોય છે, એક માર્કનું નિશાન. હવે સોના ચાંદીના દાગીના પર બીઆઈએસ માર્કો હોય છે, તેની સાથે બાવીસ કેરેટ સોનાની શુદ્ધતાનો number nine one six hallmark પણ લોગો હોય છે, બરોબર. સોનાની વસ્તુ જ્યારે આપણે ખરીદી માટે જઈએ છીએ ત્યારે એના ઉપર જે આ હોલમાર્કનું નિશાન એટલે કે નાઇન વન સિક્સ નિશાન નંબર લખેલો હોય છે, બીઆઈએસ સાથે સાથે નાઇન વન સિક્સ એમ. આ ઉપરાંત દાગીના ઉપર જે તે વર્ષમાં હોલમાર્કિંગ થયું હોય તે વર્ષનું ચિહ્ન હોય છે. દાખલા તરીકે જેનું ચિહ્ન ઈસવીસન બે હજાર આઠમાં દાગીના પર હોલમાર્ક તરીકે દર્શાવે છે. તો એ જે દાગીના બનાવવામાં આવ્યા છે એ કયા વર્ષે બનાવેલા છે એનું પણ ચિહ્ન હોય છે, બરોબર. તો યાદ રાખજો, સોના ચાંદીના જે પણ દાગીના હોય, અલંકાર હોય, તેના ઉપર કયો માર્કો હોય છે? હોલમાર્કનું નિશાન હોય છે, બરોબર. જે આપણને એના આધારે ખ્યાલ આવે છે કે જે વિક્રેતા કે વેપારી એ એની શુદ્ધતા અને ગુણવત્તાની ગેરંટી આપે છે આપણને. ત્યાર પછી ટીનમાં પેક કરેલા ફળ કે ફળોની બનાવટ કે શાકભાજીની બનાવટ ઉપર એફપીઓનો માર્કો લગાવવામાં આવે છે. એફપીઓ એટલે જે પતરું જે કહીએ, પતરાના ટીન, ટીનની અંદર પેક પેકિંગ કરેલા કોઈ ફળ હોય, ફળની બનાવટ હોય કે રસ હોય, તો એ એની ઉપર એફપીઓ નો માર્કો લગાવવામાં આવે છે.
આપતી લખ્યું
ત્યાર પછી ટેક્સટાઇલ, કેમિકલ, જંતુનાશક દવા, રબરની બનાવટ, સિમેન્ટ, ધાતુની બનાવટ, ઇલેક્ટ્રોનિક ઉપકરણો જેના ઉપર આઈએસનો માર્કો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે યાદ રાખજો કે કઈ વસ્તુ ઉપર કયો માર્કો હોય છે, બરોબર. ટેક્સટાઇલ, કેમિકલ, જંતુનાશક દવા, રબરની બનાવટ, સિમેન્ટ, ધાતુની બનાવટ કે ઇલેક્ટ્રોનિક કોઈ પણ વસ્તુ હોય એના ઉપર આઈએસનો માર્કો હોય છે. તો આ આઈએસનું નિશાન છે, આ એફપીઓ છે. આ નિશાન છે વૂલમાર્ક. વૂલમાર્ક એટલે ઊનમાંથી બનાવેલું કોઈ કાપડ હોય, પોશાક હોય, એના માટે વૂલમાર્ક હોય છે. સોના ચાંદીના ઉપર કયું હતું? હોલમાર્ક હતું. ત્યાર પછી માંસ અને માંસની બનાવટ હોય તો એમપીઓ, કયો માર્કો હોય છે? એમપીઓનો માર્કો લગાવવામાં આવે છે માંસ અને માંસની બનાવટમાં. યાંત્રિક પ્રક્રિયા દ્વારા તૈયાર કરેલા ખોરાકની બનાવટ ઉપર એચએસીસીપી નો માર્કો લગાવવામાં આવે છે, એટલે કે hazard analysis and critical control પોઈન્ટનો માર્કો લગાવવામાં આવે છે. કઈ વસ્તુ ઉપર? યાંત્રિક પ્રક્રિયા દ્વારા તૈયાર કરેલી ખોરાકની બનાવટ ઉપર એચએસીસીપી નો માર્કો લગાવવામાં આવે છે. ઊનની બનાવટ હોય તો વૂલમાર્ક હોય છે, બરોબર. આગળ સાબુ, ડિટર્જન્ટ, કાગળ, લુબ્રિકન્ટ, ઓઇલ, રંગ રસાયણ, powder, catering sorry coating, battery, લાકડાને બદલે વપરાતી વસ્તુ, ચામડાની અને પ્લાસ્ટિકની બનાવટો ઉપર ઈસીઓનો માર્કો લગાવવામાં આવે છે. તો ઉપરોક્ત દરેક માર્કો લગાવવાની મંજૂરી કોણ આપે છે? બીઆઈએસ, બરોબર. જે તે ઉત્પાદકને પોતે બનાવેલી વસ્તુનો માર્કો લગાવવાની પરમિશન, મંજૂરી બીઆઈએસ આપે છે. અને એનું જે કહેવાય લાઇઝિંગ કહેવાય, એને જે કહેવાય સમગ્ર કાર્યવાહીનું કાર્ય સંચાલન એ ડીએમઆઈ કરે છે. તો જુદા જુદા માર્કો યાદ રાખજો, પરીક્ષામાં અગાઉ પ્રશ્ન પૂછાયેલો છે કે ગ્રાહકોને ગુણવત્તા સંબંધી જે કંઈ માનક છે એ માનકની ચર્ચા કરો, તો આઈએસઆઈ લખાય, એક માર્ક વિશે આવી જાય. ત્યાર પછી એફપીઓ આવે, આઈએસની પછી વાત કરી, એમપીઓ આવે, વુલમાર્ક આવે, હોલમાર્ક આવે, એફ ઈસીઓ આવે, એમપીઓ, તો આ બધા અલગ અલગ માર્કા છે. હવે આગળ ગુણવત્તા માનક અંગેની આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ. આ જે સંસ્થાઓ ઉપરની જોઈએ એ બધી ભારત લેવલની જોઈએ, રાષ્ટ્રીય કક્ષાની સંસ્થાઓ જોઈએ, પરંતુ આંતરરાષ્ટ્રીય લેવલે પણ આવી સંસ્થાઓ કામ કરે છે. આંતરરાષ્ટ્રીય લેવલે આવી બે સંસ્થાઓ છે. એક છે આઈએસઓ, બરોબર. આઈએસઓનું પૂરું નામ છે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડાઇઝેશન ઓર્ગેનાઇઝેશન. તો વિદેશમાંથી કોઈ વસ્તુ બને છે ને એ જ્યારે આપણે ભારતમાં આવે છે ત્યારે એના ઉપર પણ બે આવા માર્કા લગાવેલા છે આઈએસઓ, તો સમજવાનું કે ઇન્ટરનેશનલ લેવલ છે. તો આંતરરાષ્ટ્રીય ઉત્પાદકોને પ્રમાણિત કરવા માટે ઓગણીસો સુડતાલીસમાં આ આઈએસઓની પણ સ્થાપના કરવામાં આવેલી છે. જેમ અગાઉ જોયું કે આઈએસઆઈની સ્થાપના પણ ઓગણીસો સુડતાલીસમાં થઈ, એ પ્રકારે આઈએસઓની સ્થાપના પણ ઓગણીસો સુડતાલીસમાં કરવામાં આવી છે. અને આ આઈએસઓ જે કહેવાય ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડાઇઝેશન ઓર્ગેનાઇઝેશન, જેનું મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડના પાટનગર જીનીવા શહેરમાં છે, બરોબર. સ્વિટ્ઝરલેન્ડનું જે પાટનગર કહેવાય ક્યાં છે? જીનીવાની અંદર એનું મુખ્ય સંસ્થા છે. તે કોઈ સરકારી સંસ્થા નથી એમ. આઈએસઓનું મુખ્ય કાર્ય તો આવી આંતરરાષ્ટ્રીય સમજૂતી પ્રમાણે ચીજ વસ્તુઓને પ્રમાણિત કરવાનું કામ કરે છે. યાદ રાખજો, આઈએસઓનું કાર્ય શું છે? તો આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર જે પણ ચીજ વસ્તુ હોય છે તેને પ્રમાણિત કરવાનું કાર્ય કરે છે. આંતરરાષ્ટ્રીય સ્તર પર વેચાતી વિશિષ્ટ કક્ષાની વસ્તુઓના ઉત્પાદક સમૂહ અને સંસ્થાઓ દ્વારા બનાવેલી ઉત્તમ ગુણવત્તાવાળી વસ્તુઓ ઉપર, એટલે કે તમે જોઈ લો આવો માર્કો લગાવેલો હોય આઈએસઓ છ હજાર, આઈએસઓ નવ હજાર, આઈએસઓ એકાણુંસો કે આઈએસઓ ચૌદ હજાર, આવું કોઈ નિશાન મળે તો એ સમજવાનું કે આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર બનાવેલી વસ્તુ છે, એટલે વિદેશમાંથી બનાવેલી વસ્તુ છે અને એને પ્રમાણિત કરેલી છે, બરોબર. તો આ થયું આઈએસઓ, કે આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર જે પણ વસ્તુ બને છે એ ઉત્પાદક આવો માર્કો લગાવે છે કે આઈએસઓ છ હજાર, આઈએસઓ નવ હજાર, આઈએસઓ એકાણુંસો અને આઈએસઓ ચૌદ હજાર, આવો માર્કો હોય છે.
આગળ સીએસી. તો સીએસી નું પૂરું નામ છે કોડેક્સ એલિમેન્ટેરિયસ કમિશન. યાદ રાખજો, સીએસી નું પૂરું નામ શું છે? Codex Alimentarius Commission. આંતરરાષ્ટ્રીય ખાદ્ય પદાર્થોને પ્રમાણિત કરતી સંસ્થા કોઈ હોય તો એ સીએસી છે. અગાઉ આપણે જોયું હતું કે ભારતની અંદર જે ખાદ્ય પદાર્થો હોય અને એને પ્રમાણિત કરવાનું કાર્ય કોઈ સંસ્થા કરતું હોય તો એ એક માર્ગ હતું, જ્યારે અહીંયા આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર ખાદ્ય પદાર્થો હોય અને તેને પ્રમાણિત કરવાનું કાર્ય આ સીએસી નામની સંસ્થા કરે છે. આ સંસ્થાની સ્થાપના ઓગણીસો ત્રેસઠમાં સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુએન, યુનાઇટેડ નેશનની સંસ્થાઓ, ફાઓ, ફાઓ એટલે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન, ફાઓનું નામ પૂરું નામ શું થાય? Food and agriculture organisation. વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન એટલે WHO, world health organisation દ્વારા કરવામાં આવી છે. તો સીએસી નામની સંસ્થાની સ્થાપના કોણે કરી છે? તો યુએનની જે બે સંસ્થાઓ છે, એક ફાઓ અને WHO, એના દ્વારા એ સીએસી સંસ્થાની સ્થાપના કરેલી છે. આ કમિશનનું મુખ્ય મથક ઇટાલીના પાટનગર રોમની અંદર છે. જેમ આપણે અગાઉ જોયું કે આઈએસઓનું જે પાટનગર કહેવાય સ્વિટ્ઝરલેન્ડના પાટનગર જીનીવાની અંદર છે, એવી રીતે સીએસીનું મુખ્ય મથક ક્યાં છે? ઇટાલીના રોમની અંદર. તે આંતરરાષ્ટ્રીય ખાદ્ય પદાર્થોને પ્રમાણિત કરે છે, જેવી કે દૂધ હોય, દૂધની બનાવટ હોય, માંસ, માછલી, આવી જે વસ્તુ હોય એને પ્રમાણિત કરવાનું કાર્ય આ સીએસી નામની સંસ્થા કરે છે. આ લોગો પણ યાદ રાખજો, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનો લોગો બતાવેલો છે આપણને, બરોબર? કે આ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન આ બે સંસ્થાએ સાથે મળી અને સીએસી નામની સંસ્થાની સ્થાપના કરી અને જેનું મુખ્ય મથક ઇટલીના રોમની અંદર છે.
આ કોની છે?
ભારતમાં આઈએસઓ સાથે સંપર્કમાં ની કામગીરી ભારતીય સંસ્થા બીઆઈ બીઆઈએસ કરે છે, જ્યારે સીએસી સાથે સંપર્કની કામગીરી ભારતની Director General of Health Services કરે છે. તો ભારતમાં આઈએસઓ સાથે સંપર્કમાં રહી એટલે કે જે સીએસી આંતરરાષ્ટ્રીય ખાદ્ય પદાર્થોને પ્રમાણિત કરવાનું કાર્ય કરે છે, ભારતમાં આઈએસઓની સાથે સાથે ભારતની કામગીરી આ બીઆઈએસ સંસ્થા કરે છે, બરોબર? જેમ આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર આપણે વાત કરીએ આઈએસઓ હોય છે, ભારતમાં કઈ સંસ્થા છે? બીઆઈએસ કામ કરે છે. એટલે એનો મતલબ એવો થયો કે આંતરરાષ્ટ્રીય ખાદ્ય પદાર્થોને પ્રમાણિત કરવાનું કામ ઇન્ટરનેશનલ લેવલ ઉપર સીએસી કરે છે, ભારતમાં કઈ સંસ્થા છે? બીઆઈએસ, યાદ રાખજો. હવે પ્રશ્ન આવ્યો કે ફરિયાદ કોણ કરી શકે? ફરિયાદ કોણ કરી શકે, કેવી રીતે કરવાની અને તેમાં કઈ વિગતો સામેલ કરવી? નંબર એક, ફરિયાદ કોણ કરી શકે? તો ગ્રાહક પોતે ફરિયાદ કરી શકે, અથવા તો કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર કે કેન્દ્ર શાસિત પ્રદેશની સરકાર પણ કરી શકે.
ફરિયાદ કરવા માટે ગ્રાહક પોતે પણ કરી શકે, કેન્દ્ર સરકાર પણ કરી શકે, રાજ્ય સરકાર કે કેન્દ્ર શાસિત પ્રદેશની કોઈ પણ સરકાર કરી શકે છે, અથવા તો કાયદા સાથે સંકળાયેલ ગ્રાહક સુરક્ષા મંડળ પણ ફરિયાદ કરી શકે. એક ગ્રાહક પણ કરી શકે, એકથી વધુ ગ્રાહકો પણ પોતાના વતી કોઈ પ્રતિનિધિની નિમણૂક કરી અને ફરિયાદ કરી શકે છે. કોઈ માલ, ચીજ વસ્તુ કે સેવામાં ખામી બદલ થયેલ નુકસાન સામે ફરિયાદ કરી શકે છે. ફરિયાદ થવાનું કારણ ઉદ્ભવે તેના બે વર્ષમાં ફરિયાદ દાખલ કરી શકાય. ખાસ યાદ રાખજો, તમને જ્યારે કોઈ વસ્તુ કે સેવાની અંદર કોઈ ખામી થયેલ છે તો એ ફરિયાદ કરવા માટેનો સમયગાળો કેટલો છે કે બે વર્ષમાં એ તમારે ફરિયાદ દાખલ કરવી જોઈએ. બે વર્ષ પછી તમે ફરિયાદ દાખલ કરો તો માન્ય ગણવામાં આવતી નથી એમ. ચલો, હવે ફરિયાદ ક્યાં થઈ શકે? અહીંયા પહેલા આપણે જોયું ફરિયાદ કોણ કરે? ગ્રાહક પોતે કરે, કેન્દ્ર સરકારે કરી શકે, રાજ્ય સરકારે કરી શકે, ગ્રાહક સુરક્ષા મંડળ પણ કરી શકે, એક ગ્રાહક અથવા તેના વધુ ગ્રાહકો વતી કોઈ પ્રતિનિધિ હોય એ પણ ફરિયાદ કરી શકે. હવે ફરિયાદ ક્યાં કરવાની? તો અગાઉ આપણે અભ્યાસ કર્યો એ પ્રમાણે અન્યાયનો ભોગ બનનાર ગ્રાહક પોતે અથવા કુટુંબનો કોઈ પણ સભ્ય જિલ્લા ફોરમની અંદર રાજ્ય કમિશન કે રાષ્ટ્રીય કમિશન સમક્ષ પોતાની ફરિયાદ કરી શકે છે. બરોબર? ફરિયાદ ક્યાં કરવાની? ગ્રાહક પોતે અથવા કુટુંબનો કોઈ સભ્ય જિલ્લા ફોરમની અંદર, રાજ્ય કમિશન કે રાષ્ટ્રીય કમિશનની અંદર એ પોતે પોતાની ફરિયાદ કરી શકે છે. ગ્રાહકે કઈ રીતે ફરિયાદ કરવાની? તો ફરિયાદની અરજી અરજદારના નામ, સરનામું, સંપર્ક નંબર સાથે સરળ સ્પષ્ટ ભાષામાં હસ્તાક્ષરમાં કે ટાઈપ કરીને કે ઈમેલથી પણ કરી શકાય. જ્યારે ફરિયાદ કરો છો ત્યારે ફરિયાદે પોતાનું, અરજદારે પોતાનું નામ લખવાનું હોય અને પોતાનું એડ્રેસ, સંપર્ક નંબર, કોન્ટેક્ટ નંબર અને જે કંઈ લખાણ લખો છો ખૂબ જ સરળ અને સ્પષ્ટ ભાષામાં સમજાય એવું રીતે ટાઈપ કરીને પણ લખી શકાય, ઈમેલ પણ કરી શકાય. જો અદાલતમાં વકીલ મારફતે ફરિયાદ કરવી હોય તો અરજદારે સોગંદનામું પણ કરવું પડે છે. માનો કે કોઈ ગ્રાહકે વકીલ મારફતે ફરિયાદ કરવી છે તો એ તે રીતે પણ ફરિયાદ થઈ શકે છે. ફરિયાદની અરજીમાં ફરિયાદ માટેની તમામ વિગત, ફરિયાદ માટેના કારણો સ્પષ્ટ દર્શાવવા કે ભાઈ મને આ વસ્તુ લીધી છે એની ફરિયાદ છે અને આ ફરિયાદ માટેના મારા આ કારણો છે. આરોપ અંગે જે કોઈ આધાર હોય તમારી પાસે, ગ્રાહક તરીકે તમારી પાસે જો એનું કોઈ બિલ હોય, કોઈ દસ્તાવેજ હોય તો એની નકલ બીડવી. ક્યારેય પણ પુરાવાની અસલ નકલો બીડવાની નહીં, એટલે બધી ઝેરોક્સો આપવાની છે. તમે જે ફરિયાદ કરો છો એનું તમારી પાસે કોઈ બિલ હોય કે કોઈ કોઈ પણ નકલ હોય તો અસલ નકલ આપવાની નથી, આપણે ફક્ત ને ફક્ત ઝેરોક્સ નકલ બીડવાની છે. અરજીની સાથે સાથે તમે બિલની કાચી રસીદ આપી શકો છો. માલ કે સેવાનું તમે જે પેમેન્ટ કર્યું છે, ચેકથી કર્યું છે કે અડધું કર્યું છે, એની વિગત પણ તમે એમાં દર્શાવી શકો છો કે ભાઈ આ વસ્તુ મેં ચેક આપ્યો છે, કેશ આપ્યો છે.
અરે બધા સંજય ત્યાં કેટલા સુધી બેઠી?
જોજો, ઓગણત્રીસ ઓગણીસ દસ સુધી જ લખેલી છે.
કોઈને નહીં લખ્યું.
લખ્યું હોય વેકેશન પહેલા તો, આ તો વેકેશન બાદ નહીં.
કોઈ અડ્યા જ નહીં.
અરજી સાથે વિક્રેતાએ કરેલી શરતો, જાહેર ખબરની નકલ, પેમ્પલેટ કે જે કંઈ નકલ હોય બધી ભીડવાની સાથે.
આપણે છેલ્લે પરીક્ષા ક્યારે?
બે
તો વિદ્યાર્થી મિત્રો, છેલ્લો આપણો પ્રશ્ન છે, ફરિયાદ કોણ કરી શકે, ક્યાં થઈ શકે અને કઈ રીતે થઈ શકે, એની આપણે વાત કરી, બરોબર? તો ફરિયાદ કોણ કરી શકે? ગ્રાહક પોતે કરી શકે છે. ક્યાં કરવાની? જિલ્લા ફોરમ, રાજ્ય કમિશન કે રાષ્ટ્રીય કમિશનમાં થઈ શકે. ગ્રાહક કેવી રીતે ફરિયાદ કરશે? તો વકીલ મારફતે પણ ફરિયાદ કરી શકે. ફરિયાદી પોતે જાતે પણ સરળ સાદી ભાષામાં હસ્તાક્ષરમાં, પોતાના હસ્તાક્ષરમાં ટાઈપ કરીને ઈમેલથી પણ ફરિયાદ થઈ શકે છે. ફરિયાદ કરો ત્યારે એના બધા આધાર પુરાવા જોડવા જોઈએ અને પોતાને જે જે કારણો હોય કારણો એમાં દર્શાવવાના, કેટલું નુકસાન ગયું છે એ નુકસાનનું પણ એમાં વળતર બતાવવાનું. તો આ થયું ગ્રાહકોની વાત. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ જોયું કે ગ્રાહક એટલે શું, ગ્રાહકનું શોષણ કઈ કઈ રીતે થાય, શોષણના પ્રકારો કેટલા છે, ગ્રાહકોના અધિકારો કયા, ગ્રાહકોની ફરજો કઈ છે, ગ્રાહકો માટે કઈ કઈ સંસ્થાઓ કાર્ય કરે છે, સરકાર લેવલે ગ્રાહકોની જે પણ વસ્તુ હોય છે એ વસ્તુને ચકાસવા માટે કયા કયા માર્કાનો ઉપયોગ થાય છે એની પણ આપણે વાત કરી. ગ્રાહકને માર્ગદર્શન આપવાની અંદર ગ્રાહક સુરક્ષા મંડળ કેવી ભૂમિકા ભજવે છે તેની પણ વાત કરી. તો આ પાઠની અંદર મોટાભાગે મોટો પ્રશ્ન પૂછાતો હોય છે, બરોબર? ભાવ વધારો એટલે શું, ભાવ વધારાના જવાબદાર કારણો, એવો પણ પ્રશ્ન આવી શકે. અથવા તો પ્રશ્ન આવે ભાવ વધારો એટલે શું, ભાવ વધારાને રોકવા માટેના ઉપાયો દર્શાવો, અથવા તો ગ્રાહક શોષણના કારણો પૂછાય, ગ્રાહક શોષણ કઈ કઈ રીતે થાય છે એ પણ પૂછાઈ શકે, ગ્રાહકોની ફરજો કઈ છે, ગુણવત્તા માટેના કયા કયા માનક છે એની પણ આપણે વાત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ, બરોબર? આમ તો નાગરિક શાસ્ત્રનો પાઠ આપણે કહી શકાય કે વર્તમાન સમયની અંદર ભાવ વધારો કેવી રીતે થાય છે અને સાથે સાથે ગ્રાહકોનું શોષણ કઈ રીતે થાય છે, ગ્રાહક તરીકે આપણી ફરજો કઈ છે, આપણે કઈ બાબતોમાં સાવધાની રાખવી જોઈએ એની આપણે અહીંયા વિગતવાર ચર્ચા કરી છે, બરોબર? તો આ થયું ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ. તો એનું સ્વાધ્યાય તરીકે લખવાનું છે, તૈયાર કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, બરોબર? કોઈ ડાઉટફુલ હોય તો તમે તમારા પર્સનલ ગ્રુપમાંથી મને વોટ્સઅપ કરી શકો છો બેટા, બરોબર? અને સ્વાધ્યાય નોટબુકમાં ખાસ.